હેલો સ્ટુડન્ટ્સ, કેમ છો બધા? હું છું મૌલિક પટેલ અને તમે જોઈ રહ્યા છો Sarvatra Physics. આપણા લાસ્ટ લેક્ચરમાં આપણે શીખ્યા હતા વિદ્યુત ડાયપોલને કારણે સ્થિતિમાન. હવે આજે આપણે એનાથી આગળનો ટોપિક જોવાના છીએ. તો આજના આપણા ટોપિકનું નામ છે વિદ્યુત ભારોના તંત્રને લીધે સ્થિતિમાન. તો આગળ આપણે 2.4 સુધી શીખી ગયા છીએ. ખૂબ જ ઇઝી કોન્સેપ્ટ છે, પણ સમજશો તો મજા આવશે, સમજશો નહીં તો આપણને અઘરું લાગશે. તો આજનો પોઈન્ટ જે છે એની અંદર શેની વાત કરેલી છે આપણને? તો આપણને કીધું વિદ્યુત ભારોનું તંત્ર. તંત્રનો મતલબ છે ઘણા બધા વિદ્યુત ભારો. વિદ્યુત ભારોનું તંત્રનો શું મતલબ થાય? ઘણા બધા વિદ્યુત ભારો, મતલબ કે એક કરતાં વધારે તો હોય જ, બે હોઈ શકે, ચાર હોઈ શકે, 15 હોઈ શકે, ગમે એટલા હોય. તો એવા વિદ્યુત ભારોને કારણે સ્થિતિમાન કેટલું ઉત્પન્ન થાય અને કેવી રીતે આપણે મેળવી શકીએ એની આપણે આ ટોપિકની અંદર વાત કરવાના છીએ. ચલો તો આપણે શરૂઆત કરીએ. તો વિદ્યુત ભારોના તંત્રને લીધે સ્થિતિમાન કેટલું હોય એ મેળવવું હોય તો એના માટે સૌથી પહેલાં આપણે ઘણા બધા વિદ્યુત ભારો લઈ લઈશું. ધારો કે આપણી પાસે અહીંયા આગળ એક વિદ્યુત ભાર છે Q1, અહીંયા બીજો કોઈ વિદ્યુત ભાર લઈ લઈએ Q2, અહીંયા ત્રીજો કોઈ વિદ્યુત ભાર Q3. એવી રીતે ઘણા બધા વિદ્યુત ભારો લેવાના છે. તો આપણે એક વિદ્યુત ભાર લઈ લઈએ, ધારો કે છેલ્લો Qn. એનનો મતલબ છે 3 પછી 4, 5, 6, 7 જેટલા લેવા હોય એટલા. તો હવે આપણી પાસે ઘણા બધા વિદ્યુત ભારો છે, આને કહેવાય વિદ્યુત ભારોનું તંત્ર. હવે આવા તંત્રને કારણે ધારો કે આપણે અહીંયા આગળ એક બિંદુ છે, અહીંયા આગળ એક બિંદુ છે પી. આ પી બિંદુ પાસે સ્થિતિમાન મેળવવું છે, તો એના માટે શું કરવું પડશે? તો એકદમ બેઝિક કોન્સેપ્ટ આપણે એવો છે કે Q1ને કારણે પી પાસે સ્થિતિમાન કેટલું હોય એ મેળવીશું, Q2ને કારણે મેળવીશું, Q3ને કારણે, અને એવી રીતે જેટલા પણ વિદ્યુત ભારો આની અંદર હશે, 5, 50 જેટલા પણ હશે, એ બધાને કારણે અહીંયા સ્થિતિમાન મેળવીશું. અને પછી જેટલા પણ સ્થિતિમાનો મળશે એ બધા સ્થિતિમાનોનો આપણે સરવાળો કરી લઈશું. સરવાળો કરીને આપણને જે જવાબ મળશે એ આપણું પરિણામી સ્થિતિમાન હશે. તો વિદ્યુત ભારોના તંત્રને કારણે બિંદુ પી પાસે આપણને પરિણામી સ્થિતિમાન મળી જશે. પણ સ્થિતિમાન મેળવવા માટે આપણી પાસે સૌથી પહેલાં તો અંતર હોવા જોઈએ, કેમ કે સ્થિતિમાનનું બેઝિક ઇક્વેશન આપણે શીખી ગયા છીએ. સ્થિતિમાન V is equal to થાય કે ક્યુ બાય આર. તો આપણી પાસે ક્યુ તો છે, કે અચળ છે, આરની જરૂર પડશે. તો સૌથી પહેલાં આપણે Q1થી પી સુધીનું જે અંતર છે એને ધારો કે કહી દઈએ R1. એવી જ રીતે Q2થી પી સુધીનું અંતર એને કહી દઈએ R2, Q3થી પી સુધીનું અંતર એને કહી દઈએ R3, અને એવી જ રીતે QNથી પી સુધીનું અંતર એને કહી દઈશું RN. તો દરેકના આપણે નામ આપી દીધા. હવે Q1ને કારણે સ્થિતિમાન, Q2, Q3, Qn બધાને કારણે સ્થિતિમાનનું સૂત્ર લખીશું અને બધાનો સરવાળો કરી દઈશું. ચલો તો આપણે શરૂઆત કરીએ તો કંઈક આવું લખાશે. Q1 ને કારણે બિંદુ પી પાસે સ્થિતિમાન, તો એ લખાશે VQ1. VQ1 નામ આપણે આપી દઈએ એને. ઇક્વેશન થઈ જશે આપણું કે Q1 upon અહીંયાથી અહીંયાનું અંતર આપણે લખેલું છે R1, તો અહીંયા આગળ લખી લઈશું R1. આ થઈ ગયું આપણું ઇક્વેશન નંબર 1. આવી જ રીતે બધા વિદ્યુત ભારો માટે આપણે લખી લઈશું. તો કોન્સેપ્ટ એકદમ ઇઝી છે. આગળ Q2 ને કારણે બિંદુ P પાસે સ્થિતિમાન, એને આપણે નામ આપી દઈએ ધારો કે VQ2, એટલે કે Q2 ને કારણે સ્થિતિમાન, તો એ લખી લેવાશે કે Q2 upon અંતર છે R2, તો આ થઈ જશે કે Q2 upon R2. થઈ ગયું ઇક્વેશન નંબર 2. એવી રીતે હવે લખીશું Q3 ને કારણે, તો Q3 ને કારણે બિંદુ P પાસે સ્થિતિમાન, તો એ આપણે લખી લઈશું VQ3 is equal to equation થઈ જાય એનું કે Q3 upon R3. તો આ થઈ ગયું છે આપણું ઇક્વેશન નંબર 3. તો ત્રણ વિદ્યુત ભાર માટે લખ્યું. આવી જ રીતે આપણે જેટલા પણ વિદ્યુત ભારો હોય એ બધા માટે લખી શકાય, પણ આપણને ખબર નથી હાલ કેટલા લેવાના. એન વિદ્યુત ભારોની વાત કરીશું એટલે એ ક્યુ એન માટે પણ એક છેલ્લું સ્ટેપ લખી લઈશું. તો હવે આગળ ક્યુ એનને કારણે, ક્યુ એન ને કારણે બિંદુ પી પાસે સ્થિતિમાન, તો એ થઈ જશે VQN, Q એનને કારણે સ્થિતિમાન is equal to લખાશે કે ક્યુ એન અપોન એમની વચ્ચેનું અંતર છે આર એન. તો આ થઈ ગયું આપણું ઇક્વેશન નંબર 4. તો આપણી પાસે અલગ અલગ ચાર પ્રકારના સ્થિતિમાન આવી ગયા. હવે શું કરીશું? બધાનો સરવાળો કરીશું એટલે આપણને મળશે પરિણામી સ્થિતિમાન. તો લખીએ, માટે બિંદુ પી પાસે પરિણામી સ્થિતિમાન, અને એ લખવું હોય તો લખાશે ટોટલ સ્થિતિમાન V is equal to Q1ને કારણે જે હતું એ વત્તા Q2ને કારણે જે હતું એ વત્તા Q3ને કારણે જે હતું એ વત્તા, એવી રીતે વચ્ચે જેટલા પણ પદો હોય 4, 5, 6, 7 બધા માટે લખી શકાય. એટલે આપણે લખીશું પ્લસ એન્ડ ઓન પ્લસ, છેલ્લે ક્યુ એન લખી લઈએ તો ક્યુ એનને કારણે થઈ જશે વી ક્યુ એન. તો આ બધા જ સ્થિતિમાનો આપણે લખી લીધા. અહીંયા વચ્ચે સ્ટેપ આપણે ખાલી રાખીશું, 4 પણ હોઈ શકે, 5, 15, 20, 25 ગમે તે હોઈ શકે, એટલા માટે આપણે પદને હંમેશા જનરલી આવી રીતે લખીશું. વચ્ચે થોડી જગ્યા જવા દઈશું કે ભાઈ વચ્ચે ગમે એટલા પદો હોઈ શકે. હવે આની અંદર કિંમત મૂકી દઈએ તો થઈ જશે વીની જગ્યાએ K Q1 upon R1 plus K Q2 upon R2 plus V Q3ની જગ્યાએ થઈ જશે K Q3 upon R3 અને પ્લસ એન્ડ સોન પ્લસ ક્યાં સુધી લખાશે તો ક્યુ એનનું સ્થિતિમાન જે આપણને મળ્યું હતું K Q N upon R N. તો અહીંયા સુધી આપણું ઇક્વેશન થઈ ગયું. હવે જનરલી કોઈ પણ તમારે દાખલો સોલ્વ કરવો હશે તો તમે આ જે સ્ટેપ છે આપણું એને તમે ફોલો કરશો કે ભાઈ દરેક વિદ્યુત ભાર વડે ઉદ્ભવતું સ્થિતિમાન શોધવાનું અને પછી બધાનો સરવાળો કરી દેવાનો, તો આપણને મળશે પરિણામી સ્થિતિમાન. પણ હવે આપણે થિયરીમાં આગળ થોડું વધવું હોય, છેલ્લું એક સ્ટેપ લખવું હોય તો આ જે સરવાળો છે, આ સરવાળો એને આપણે સિગ્માના સ્વરૂપમાં કન્વર્ટ કરી શકાય. તો એક છેલ્લું સ્ટેપ જોઈ લઈએ. ચલો, સૌથી પહેલાં તો બધામાં કે જે છે એ અચળ છે, બધામાં કે આવેલો છે, બધામાં કોમન છે, તેને બહાર કાઢી લઈએ. તો સૌથી પહેલાં તો કે બહાર કાઢી લઈએ. હવે અહીંયા જે Q1 upon R1 plus Q2 upon R2 plus Q3 upon R3 plus Qn upon Rn આવા જે પદો છે એ સમાન પદો છે આમ તો આપણે સિગ્માના સ્વરૂપમાં લખીએ ત્યારે એક જ વખત લખવાની જરૂર પડે. તો અહીંયા આપણે મૂકીશું સિગ્મા. પાછળ પદો કેવા છે તો કે ક્યુ વાળા પદો છે અને છેદમાં આર વાળા પદો છે. હવે એની અંદર આ જે નંબરિંગ છે એ એક જ વખત કરવાનું છે આપણે, એટલે લિમિટ લેવી પડશે કે ભાઈ અહીંયા આગળ 1થી સ્ટાર્ટ થાય છે, નીચે પણ જુઓ 1થી સ્ટાર્ટ થાય છે અને પૂરું ક્યાં થાય છે, એન સુધી થાય છે. તો આપણે આ 1, 2, 3, 4, 5 જે પણ છે એની જગ્યાએ ધારો કે આઈ લખી લઈએ, એટલે કે આપણે આઈ બરાબર 1થી ચાલુ કરી અને એન સુધી લખી શકાય. તો અહીંયા આગળ જે આ Q1 લખીએ તો એની જગ્યાએ હવે લખીશું આઈ. તો ક્યુ આઈનો મતલબ થાય Q1 પણ મૂકી શકાય, Q2 પણ મૂકી શકાય, Q3 પણ મૂકી શકાય, એન સુધીની કિંમતો મૂકી શકાય. એવી રીતે છેદમાં પણ એવું થાય, 1, 2, 3, 4 હતું એની જગ્યાએ આઈ લખી લઈશું. તો આ થઈ ગયું વિદ્યુત સ્થિતિમાન વી બરાબર કે સિગ્મા આઈ બરાબર 1 to N Q I upon R I. કેની જગ્યાએ આપણે જો 1 upon 4 pi epsilon naught લખી લઈએ તો ફાઇનલ ઇક્વેશન કંઈક આવી રીતે લખી શકાય કે V is equal to 1 upon 4 pi epsilon naught સિગ્મા, એમાં લિમિટ કેટલી છે? તો કે આઈ બરાબર 1થી ચાલુ કરીને એન સુધી અને પાછળ છે Q I upon R I. તો આ થઈ ગયું આપણું ટોટલ વિદ્યુત સ્થિતિમાન. તો વિદ્યુત ભારોના તંત્રને કારણે વિદ્યુત સ્થિતિમાન આપણે મેળવવું હોય તો આ આપણી રીત છે, બરાબર? તો થિયરીમાં આપણને આ બધાની જરૂર પડે. દાખલાની અંદર, એમસીક્યુની અંદર આ સ્ટેપથી આપણે સમજવાનું છે કે બધા જ સ્થિતિમાનોનો સરવાળો કરવાથી આપણને જવાબ મળે છે. આની અંદર તમે જોશો તો આપણી જે આકૃતિ હતી એની અંદર આપણે તીરની નિશાની ક્યાંય નથી દર્શાવી, મતલબ કે દિશા ક્યાંય દર્શાવી નથી સ્થિતિમાનમાં. તમે જો ક્ષેત્રમાં યાદ કરશો તો એમાં આપણે ક્ષેત્ર આમથી આમ દોરીતું, ક્ષેત્ર આમથી આમ દોરીતું, તો ક્ષેત્રની દિશા બતાવી હતી. પણ સ્થિતિમાન કેવી ભૌતિક રાશિ છે? અદિશ ભૌતિક રાશિ છે. અને અદિશ ભૌતિક રાશિ હોય એટલે એની અંદર દિશા આવે નહીં, એટલે આમાં ખાલી અંતરો આપણે ડ્રો કરવાના છે, એના માટે કોઈ ચોક્કસ દિશા આપણે દર્શાવવાની છે નહીં. તો આવી રીતે આપણો જે પોઈન્ટ હતો વિદ્યુત ભારોના તંત્રને લીધે સ્થિતિમાન, એ અહીંયા આગળ થયો પૂરો. ચલો, તો ક્વેશ્ચન એકદમ ઇઝી છે, બધા એકવાર સરસ પ્રેક્ટિસ કરી લેજો, બધાને ખબર પડી ગઈ હશે. ખબર ના પડી હોય તો મને કમેન્ટ કરીને કહેજો, બરાબર? તો એનું કંઈક સોલ્યુશન આપણે લાવીશું. બાકી તો નેક્સ્ટ ટાઈમ મળીએ, ત્યાં સુધી સરસ મજાનું શીખતા રહો અને વિડીયો પાછા બધા તમારા મિત્રો હોય, બહેનપણીઓ હોય એ બધાને શેર કરતા રહેજો, જેથી એ બધા પણ સરસ મજાનો ટોપિક જે છે એને સમજી શકે. સારું, ચલો તો નેક્સ્ટ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ મળીશું, ત્યાં સુધી શીખતા રહો. Bye bye.